મિત્રો, કહેવાય છે ને કે દીકરી વહાલનો દરિયો, પિતાને વાલી દીકરી. પિતા ગમે તેટલા કઠણ કાળજાના હોય ને મિત્રો, તો પણ દીકરીની વિદાય વખતે તો એમની આંખમાંથી આંસુ આવી જ જાય છે. મિત્રો, આવી જ એક સ્ટોરી તમારી સમક્ષ રજૂ કરીએ છીએ. પિતા કે જેમનું નામ હતું મિલન. આજે મિલનની દીકરી આયશાના લગ્નનો દિવસ હતો. આયશા મિલનની એકમાત્ર દીકરી હતી. ઘરનું આંગણું શરણાઈના સૂરોથી ગુંજી રહ્યું હતું. મહેમાનોની ચહલ પહલ પણ હતી અને વાતાવરણમાં એક અનેરો ઉલ્લાસ પણ છવાઈ ગયો. પરંતુ મિલનના હૃદયના એક ખૂણામાં એક અજાણ્યો ખાલીપો પણ ઘર કરી ગયો હતો. મિલન વ્યવસાયે સરકારી ઓફિસર હતા, હંમેશા ગંભીર અને વ્યવસ્થિત રહેનારા. તેમની લાગણીઓ ભાગ્યે જ બહાર આવતી, પણ આયશા તેમના માટે જીવ હતી. દીકરી મોટી થઈ ગઈ, ભણી ગણી અને આજે તે પોતાના જીવનસાથી સાથે નવું જીવન શરૂ કરવા માટે જઈ રહી હતી. મિલનને લાગતું હતું કે જાણે તેમના જીવનનું એક પાનું ફાટીને અલગ થઈ રહ્યું છે. મિત્રો, લગ્નનો સમય ચાલી રહ્યો હતો. સાંજે જાન આવી ચડી, સ્વાગત કરવામાં આવ્યું અને પછી આવ્યો હસ્તમેળાપનો સમય. મંડપમાં આયશા અને વરરાજા ધ્રુવ બેઠા હતા. મિલન અને તેમના પત્નીએ પોતાની દીકરીનો હાથ ધ્રુવના હાથમાં મૂક્યો. આયશાનો હાથ મિલનના હાથમાં આવ્યો. એ સ્પર્શ એટલો નરમ અને પરિચિત હતો કે મિલનની આંખોમાંથી એક ક્ષણ માટે જળજળિયા આવી ગયા. તેમણે પોતાની લાગણીઓને સંભાળીને વિધિ પૂરી કરી. ત્યારબાદ મંગલ ફેરાની વિધિ શરૂ થઈ ગઈ. સાત ફેરા ફરતી વખતે આયશાએ જ્યારે જ્યારે મિલનની સામે જોયું, ત્યારે મિલને ફક્ત હસીને તેને હિંમત આપી. પણ તેના મનમાં એક સવાલ ઘુમરાતો હતો, શું હવે આયશા આ ઘરમાં મહેમાન બની જશે? બધી વિધિઓ પૂર્ણ થઈ ગઈ અને અંતે આવ્યો વિદાયનો સમય. આયશા તૈયાર થઈને ઊભી હતી. બધા રડતા હતા, પણ મિલન મક્કમ થઈને ઊભા હતા. તેમણે નક્કી કર્યું હતું કે તેઓ રડશે નહીં, જેથી આયશા નબળી ન પડે. આયશા સૌને પગે લાગવાનું શરૂ કર્યું. માતા, દાદા દાદી, મામા મામી સૌને મળીને આયશાનું હૈયું ભરાઈ ગયું. અંતે પિતા મિલન પાસે આવી. આયશાએ જ્યારે નમીને તેના પગને સ્પર્શ કર્યો ત્યારે મિલનથી વધુ ન રહેવાયું. તેમણે આયશાના માથા પર હાથ મૂક્યો અને લાંબો શ્વાસ લઈને ધીમા પણ ગંભીર અવાજે કહ્યું, બેટી, હવે તું સાસરે જઈ રહી છે. તારું ઘર બદલાયું છે, પણ તારા સંસ્કાર ન બદલાય. ત્યાં જઈને ધ્રુવના પરિવારને પણ એટલો જ પ્રેમ આપજે જેટલો અમને આપ્યો છે.
આયશાએ માથું હલાવ્યું અને હા પાડી. મિલને આગળ કંઈ ન કહ્યું, માત્ર એક અણધાર્યું કામ કર્યું. તેમણે આયશાના માથા પરથી હાથ હટાવ્યો અને ઝડપથી એક સેકન્ડ માટે આયશાને હાથ ફરી પોતાના હાથમાં લીધો. તે સ્પર્શ અને લાગણી કંઈક અલગ હતી. માત્ર એક જ સેકન્ડનો સ્પર્શ, જાણે વીતી ગયેલા વર્ષો, આયશાના બાળપણથી લઈને યુવાની સુધીની તમામ યાદોનો એક છેલ્લો સંગ્રહ. તે સ્પર્શમાં પિતાનો સ્નેહ, રક્ષણની ભાવના અને વિદાયનો વસવસો હતો. આયશાએ પણ એ સ્પર્શમાં કંઈક અસામાન્ય લાગ્યું. તેણે આંખો ઉઠાવીને મિલન સામે જોયું. મિલનના ચહેરા પર મક્કમતા હતી, પણ આંખોની કિનારી ઉપર એક નાનું ટીપું દેખાઈ ગયું, જે તેમણે તરત જ ખંખેરી નાખ્યું હતું. તે પછી મિલન એક પણ શબ્દ બોલ્યા વગર જાનની ગાડી તરફ આગળ વધ્યા. આયશા સમજી ગઈ કે તેના મક્કમ પિતાએ બોલ્યા વગર પોતાના તમામ ભાવ એક સેકન્ડમાં સ્પર્શમાં વ્યક્ત કરી દીધા હતા. જેમ જાન નીકળી, મિલન દરવાજા પાસે ઊભા રહ્યા. આયશાએ પાછળ ફરીને જોયું. ગાડી ધીમે ધીમે દૂર થઈ રહી હતી. મિલનનું ભારે હૃદય હતું, પણ મનમાં સંતોષ હતો કે તેમણે પોતાની દીકરીને સુખી જીવન માટે તૈયાર કરી છે. એક પિતાની લાગણીઓએ છેલ્લો સ્પર્શ એ આયશાના લગ્ન પ્રસંગની સૌથી તરુણ અને યાદગાર ઘટના બનીને રહી ગયો. તો મિત્રો, આ સ્ટોરી તમને પસંદ આવી હોય તો સ્ટોરીને લાઇક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી એક નવી સ્ટોરી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.